એમનેમ નથી થતું, તૈયારી કરવી પડે છે. માડી તારા કેટલા જન્મની કમાણી નંદરાણી તારા આંગણા. હા, એટલે ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે, મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, ઈણ કુખા નર નીપજે વો તો વંકડ મૂછા વીર. લોબડિયાળિયું ત્યારે અવતરે, કંઈકના દુઃખ સહન કર્યા હોય, કંઈક તપ કર્યા હોય, કંઈકના મેણા ખાધા હોય અને પોતાના ઉરડા ઉજળા ખોરડાને કાયમના માટે ઉજળું રાખીને ઉજળા મોઢે રોટલો ખવડાવ્યો હોય અને પેઢીઓના પૂન ભેળા કર્યા હોય, તે દી આ રૂપલ જેવી લોબડિયાળી ઉતરે. એમનેમ નથી થતું. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એટલે એવા ફરી ફરીને માને જન્મદિવસની વધાઈ સાથે હેપી બર્થડે. હા, બધાય કે તો હું કહું ને બરોબર છે, એ ભાષા છે, એ પણ એક ભાષા છે. એટલે બધા ધીમે ધીમે જો આવે છે, બધા થોડી હાંકેડ આજનો દી ભોગવી લઈ અને વરસાદની તો અત્યારે જરૂર છે બહુ સારું. અટાણે વરહે તો મજા આવે લ્યો, અને હું શિયાળે ઉનાળે આવે તો આપણે મોઢા બગાડી. હા, એ આ બધા સંતો, સાધુ સંતો, માતાજીઓ જે મહાન છે જે એ આપણને એ જ શીખવાડે છે કે જે સમય હોય ને તે દી વરહી લેવો એમ. સમય અટાણે આવે તો કેવી મજા આવે. મારો બાપલીઓ આવ્યો, મારો વિહામો આવ્યો. નવખંડ નીલાણીએ પાવન પાણીએ વાણીએ દાદુર મોર વળે સવદાસ ચડાવણ પૂંજાઈ શંકર શ્રાવણ માસ જળે સજળે પ્રશ્નાર કરે નિત નાવણ પૂંજાઈ શંકર રાવ્રત સધરિયા અજમાલ નથુતણ કુંવર ગાલણ સોઈતણી રથ સંભારિયા જીએ સોઈતણી રથ સંભારિયા. અટાણે વરહે અજીતભાઈ તો આપણને મજા આવી જાય, મોજના તોરા છૂટે ને ઈનો દિવાળી પછી આવે કે મરો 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 પરોજા પરોજા. શું કામે ટાણું ચૂક્યા એટલે સમય હોય ત્યારે સારું કરી લેવાય, કોકને બોલાવી લેવાય, કોકની હારે હેત, કોકનું સહન કરી લેવાય, હેત કરી લેવાય, બધું કરી લેવાય. ટાણું હોઈ ગયા પછી કોઈ બોલાવે નહીં. હા, મતલબની મનવાર જગત જમાડે સુરમાં, વરણ મતલબની મનવાર રાબ ન પીરહે રાજિયા. પણ આ તો ગોકળ આઠમ છે. હમણાં અખિલ બ્રહ્માંડનો માલિક યોગેશ્વર ભગવાન કૃષ્ણ કનૈયાની પણ જન્મ 12 વાગે થવાનો છે અને આપણી માં પણ એ ગોકળ આઠમે જન્મા. એની આપ બધાને વધાઈ સાથે આજના આ પ્રોગ્રામમાં અમે બધા જ કલાકારો બહુ સરસ અહીંયા એવો દાંડિયા રાસનો અદ્ભુત પ્રોગ્રામો, કેટલા મહેમાનોને અદ્ભુત આખો પ્રોગ્રામ ગયો, માહોલ ભવ્ય પ્રોગ્રામો થાય છે, તોય તમે એટલા બધા હાજરી આપો, બહુ સારી વાત. ખબર છે કે અમને માં મળી ગઈ, અટાણે બહુ અઘરું, બીજું બધું મળી જાય છે, પણ જે જ્યાં મને તમને આમ શાંતિ મળે છે એવા ઠેકાણા બહુ ઓછા રહ્યા છે. જ્યાં જઈને આપણને એમ થાય કંઈક મજા આવે છે, એ તઈ માનું તમને એમ લાગે કે માં ત્યાં બેઠા હોય, ત્યાં સામે સોફે બેઠા હોય માડી હામાં, અને આપણે નીચે હામાં ખાલી બેઠા હોય, માં હામું જોયા કરીને અંદર તમને આમાં જેટલા આવ્યા ને એમ લાગે ને કે ઘડીક હજી બેહી તો માનું લોબડિયાળી બેઠી છે હજી અહીંયા ભલા માણસ. એ હકીકત છે, હકીકત છે ને હકીકત છે. સાહેબ, અમારો માલધારી ગોવાળ ગરીમાં વગડામાં ભેહું ચારતો હોય કે કોઈ ગાયું ચારતા હોય કે કોઈ બહાર આ બાજુ ગાડર કે બકરા ચારતા હોય, એ ચા બનાવે, ચા કરે, ચા પીધા પછી ટોપડી કે વ્હાઈટ કોક જેમાં ચા બનાવી હોય, સકોરું કે જે હોય તે, ઈ ચા બનાવ્યા પછી એની ભૂકી પાણા માથે આમ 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 કરીને નાખે. એ ભૂકી પાણા ઉપર પડે ને એ બે ખેતરવા કોકને સુગંધ આવે ને ખબર પડી જાય કે આ બે ખેતરવા આ બાજુ કોક ગોવાળે ચા કરી લાગે છે, એની ખબર ભૂકી પાડી દે. હવે સાંભળજો મારે જે કેવું છે એ. દરિયાને કાંઠે તમે જાઓ ને એકાદ કિલોમીટર આગા હો તો એની સુગંધ કહી દે કે આ બાજુ દરિયો છે. અને વરસાદ પહેલો આવે ને એટલે 2, 3, 5 કિલોમીટર આઘો પડ્યો હોય ને તો અહીંયા સુગંધ આવે, વાવળ વળે એટલે ખબર પડી જાય આ બાજુ વરિયો છે, સુગંધ આવી માટીની. મિત્રો, એક ભૂકી પાણા ઉપર પડે ને એનો અહેસાસ કરાવી દે, એક દરિયો 1 કિલોમીટરથી અહેસાસ કરાવી દે. અરે ભલા માણસ 3-5 કિલોમીટર વરસાદ પડે ને એની સુગંધનો અહેસાસ કરાવી દે તો અમારી આયુ કેમ અહેસાસ ન કરાવે? ભલા માણસ કરાવે, કરાવે અને કરાવે, પણ આપણે નાક હોય તો થાય. હા, નાકમાં પૂંભળા ભરાવી લીધા હોય તો સુગંધ નો આવે. અહેસાસ છે તો છે, નથી તો નથી. એક નાનકડી વાત મને ગમે છે, આ બધી શ્રદ્ધાની વાત છે અને શ્રદ્ધાની આજના યુગમાં અડધી દુનિયા પાગલના પેટની થઈને ફરે છે. ઘણાને વિચાર થાય કે આવું કેમ બોલે છે, મને વાંધો છે એટલે બોલું. સનાતન ઉપર ભયંકર બોલે છે, સાધુ સંતોની જરૂર નથી એમ બોલે છે, એટલે આવા શબ્દો બોલાઈ જાય છે ગાંડાઓ. પણ છતાંય અમુક શબ્દોની અમને ખબર છે, એનો હિમાળો નહીં વટી, એ ચિંતા ન કરતા. પણ એવા પાગલ ફરે છે કે માતાજી નહીં ફલાણું ઢીકણું, પ્રેમાનંદ મહારાજ જેવા મહાન સંત આ યુગમાં છે એના હોત વિરોધ કરે છે. બોલો. હા, એમાં વળી અમુક અમુક તો એવા ભૂંડણાના ટોળા એવા નીકળ્યા કે બાયકાટ કર રહે હૈ હમ. બોલો, એનો વિરોધ એમ આજથી પ્રેમાનંદ મહારાજ કો હમ બાયકોટ કર રહે. મેં કીધું ગજબ થઈ ગયો, પ્રેમાનંદ મહારાજની કંપનીઓ બંધ થઈ જાય તો બિચારાની એનો ધંધો પૂરો થઈ જાય. હવે પ્રેમાનંદ મહારાજને બાયકોટ વિરોધ કર્યો છું, એને બધા વૈયા જાય કે તો મારે સારું, હું ભગવાન બે એકલા જ રહીએ, અમારે કાંઈ જોતું નથી અહીંયા. હવે એનો બાયકોટ કરીને એમાંથી શું કરી લઈએ? એમ આ આપણે એવા નીકળ્યા છે, એની કોઈની જરૂર નથી ને આપણે. અને ઈ ગાંડા ફરે પછી ગોળું લે, નેચરોપેથીમાં જાય. નેચરોપેથીમાં જવું એ સારી વાત છે, નેચરોપેથી વાળાને હું અભિનંદન આપું છું કે થોડાક મગજ સુધારવાના કામ કર્યા છે. પણ 2-2 લાખ રૂપિયા દઈને જાય છે, મોબાઈલ લઈ લે. તમને તો હજી આપણે હારો છે ખબર જ નથી, એ વારો જ નથી આવ્યો આપણે. આપણે તો માતાજીની દયા, ઘરે વાંધો ન આવે. બાકી અમુક તમે જવા દ્યો, પ્રોગ્રામમાં જવું હોય ને તો 3-4 વાર સામું જોઈને વાંચતા વાંચતા કે rajbha gadhvi છે, ભગવતીબેન છે, ઓલા તો કે સાનું મને આવતા કે ના, હું તો ખાલી વાત કરું છું, જવાનું નથી. આપણે તો હા ક્યાં જાઓ, ગમે ત્યાં જાઓ, તું સાના મના હોઈ જાઓ.
આપણે તો ઈ ડાયરો છે. આ ગામડાવાળાને એમ કાંઈ ઉપાધિ જેવું છે નહીં, ભડું લે તોય વાંધો ન આવે. અને આપણો દેશ અમે આમ બહારથી આવી બહાર જઈને આઝાદ મારી આઝાદ છે ને એવો અહેસાસ ભારતમાં જ થાય હો. બોલો તો ગાડીમાં હામો રોડ પીડ્યો હોય, અમે ટ્રાફિક જરાક થઈ જાય, અમે બહાર હતા હમણાં, આમ ફોરેનમાં તો યુરોપમાં તો છે ને ગાડી જતી હોય ને તો આમ લાઈને લાઈન હોય ને એમાં પેલી ટ્રાફિક થઈ જાય, ટ્રાફિક ના આમ રોડ હાવ પીડ્યો. મેં કીધું અમારે ફોર્ચ્યુનર આમ થઈ જાય કાઢ લઈને, આમ થઈ કાઢ લઈને, ઓલા કે એમ ન જવાય. મેં કીધું તો અહીંયા આઝાદ નથી એમ, ભારત જેવા આઝાદ ક્યાંય દેશ જ નથી હો. એ ગમે ક્યાંય થૂકાય નહીં, ક્યાંય ફલાણું રીગડું પ્લાસ્ટિક તમે ચોકલેટ ખાધી હોય તો ખિસ્સામાં નાખવાની. મેં એ નિયમ લઈ લીધું છે માની કૃપાથી. માનો હાસો સેવક એ છે, જિંદગીમાં કોઈ દી પ્લાસ્ટિકનું ક્યાંય ઘા ન કરે માનો હાસો સેવક. મેં એટલું નક્કી કર્યું છે હાથેથી. આપણે તો હાલે હું આપણે 15મી ઓગસ્ટ ઉજવી કાલે, સારી વાત છે, પણ એમાં કાંઈ આમ તિરંગો જરૂરી છે બહુ આપણો, પણ એટલું જ નહીં, આપણે એવું નક્કી કરી બધા એમાં હું આવી જવાબદારી શરૂઆત મારે કરવી પડે. જો હું જે જે કરું ને પહેલા હું બંધ કરું, પછી જ કહું. હા, હું ચા પીતો તો એ બંધ કરી દીધી. મેં કીધું નકર કોક કહે તમને કહો નશો ન કરાય તો એ એક નશો જ છે, તો મેં એ બંધ કરી દીધી. મેં કીધું જેટલું માને એટલું, આપણને કોઈ કહેવું ન જોઈએ ને એટલું જ કરવાનું, બોલવું બીજું કરવું બીજું એ આપણને ન મજા આવે. એટલે તો માના બાળક ખાચા કહેવાય. એટલે ન્યા છે ને એ આઝાદની ન લાગી, આપણે ધ્યાન જ રાખવી પડે, કાયદામાં આવી જાઓ, કાયદામાં આવી જાઓ. અહીંયા તો આપણા ગુજરાતીઓ તો ખાસ લંડન ફરે, આફ્રિકા ફરે, અમેરિકા ફરે, કેનેડા ફરે, દુબઈ ફરે, ઓસ્ટ્રેલિયા ફરે, સર્કલ ન ફરે. ત્યાં સીધી ગાડી જવા દે, હમ કરતી કેવી મજા છે, ગમે ત્યાંથી ગમે તોય ઘણા એમ છે અહીં મજા ના આવતી. બોલો, બહાટી બોલાવી છે તોય. પણ મારે જે મૂળ આપને કહેવું છે, આ તો હું ફાઉન્ડેશન બાંધું શરૂઆતમાં, આપણે આનંદ કરવાનો છે. ક્યાંય માએ કઈ દી કીધું નથી કે આપતા રહેજો ને ફલાણું ફાળો કાંઈ નહીં, છતાંય ઘણા બધા મુમળકો આવ્યો ને દીધું છે. અહીંયા સરસ જો નેહડાના બાળકો બધા અભ્યાસ કરે છે, તો આપણી બધાની ફરજ છે. આવા ધર્મના જે સ્થાનો છે બધા, એ ધર્મના સ્થાનો છે ને ત્યાં આપણે દઈ તો આપણું ચિત્તને કાંઈ ઠેકાણે રહીએ. હું તમને વાત એ કરતો હતો, નકર મગજ કામ કરતા બંધ થઈ ગયા છે. અને રૂપિયા કમાવા જરૂરી છે, પાછી એવી વાત નથી. રૂપિયા ઘણા તો એવા વાતો કરતા બેઠા બેઠા ગયા તમે બધા રૂપિયા વાંહે ધોડોમાં, જુવાનને આમાં જુવા ધન છે ને એને ઘણા એવી સલાહ દી, રૂપિયા વાહે ધોળામાં મોજ કરો, બેહો ને આનંદ કરો, શું રૂપિયાને કરવાનું. બપોર પછી ફોન કરે 5000 પડ્યા છે, કાંઈ કહેતો તો ને મોજ કરો. તમારી તાકાત હોય એટલું કમાઈ લેજો યુવાનો. તમારા મા બાપે તમને મોટા કર્યા છે, આપણે બધા એમાં હું આવું તો આપણે આપણું ઋણ હોય છે, મા બાપનું ઋણ, કુટુંબનું ઋણ, ગામનું ઋણ, ભૂમિનું ઋણ, ધર્મનું ઋણ. આ ઋણ મુક્ત ન કરે અને નકર ખાલી વાતો કરતો હોય માનવું કે એમાં કઈ છે જ નહીં, લ્યો સીધી જ વાત. પણ ઋણ અદા કરવું પડે, ઋણ આપણે ચૂકવવું પડે. જે જે એ ઋણ માટે આપણાથી જેટલું થાય એટલું આપણે કરીએ. તો પેલા એવો સમય હતો કે હાંજ હવારે ઠાકર મંદિરે દુર્ગાની આરતી હોય એટલે આપણે જાતા આપણા બાપ દાદાઓ. હવે એ આપણને સમય નથી. હવે આવો કોઈ પ્રોગ્રામ આપણી આજુબાજુમાં હોય, જ્યાં આપણો આત્મો ઠરતો હોય, જ્યાં આપણને વિશ્વાસે જવાની મન આમ મનડું ઠરતું હોય, એવું કોઈ આવું તીર્થ હોય ને ત્યાં આપણે જાય. વર્ષમાં એક બે પ્રોગ્રામ હોય, બે ચાર પ્રોગ્રામ હોય, ત્યારે જે આપ્યું હોય એમાંથી આપણે આપી દઈએ, એટલે આપણી એ 365 દિવસની આરતી છે એ નોંધાઈ જાય છે. એવું અહીંયા હું જરા થોડી બધા મિત્રોએ ડોનેશન આપ્યું છે, એમની સ્વઈચ્છાએ આપ્યું છે, કારણ કે ગૌશાળાનું લોકાર્પણ થઈ ગયું છે અહીંયા સરસ. સનાતન ધર્મમાં ગૌશાળા ગાયું માતાજી માટે તો આપણે છેલ્લે પૃથ્વીના ગોળાને બચાવવો હોય તો એ બાજુ જવું પડશે. હવે ગાય આધારિતમાં જાજી વાર નથી, 10 વર્ષ. કારણ હું કામ ખબર, હજી 10 વર્ષ નહીં થાય તો ટપો ટેપ ઘરમાં 7 જણા છે ને, 7 જણા હજી 2-5 વર્ષ જવા દો, 50% જ પૂગી ગયું. હજી આજથી આમને હાલ્યું તો 5 વર્ષ મને તો હવે નથી લાગતા, 3-4 વર્ષ કે 5, હાલો 5 કદાચ ગણીએ, 5 વર્ષ પછી 5 જણા ઘરમાં કોઈ મહેમાન આવે તો એમ નહીં પૂછે તબિયત પાણી કેમ, ફલાણું ઢીકડું કેટલો ધંધા પાણી, એ કાંઈ નહીં, એમ જ પૂછવાનું કેટલા જણા ઘરમાં તમારે, તો કે 7 જણા, તો કે કેન્સર કેટલા નથી, એ કે 3 ને છે, 4 ને નથી. સારું કહેવાય માતાજી દયા લ્યો, 4 ને નથી. આવું થવાનું છે જો આમને બધું આવેલું ને તો બધા ઘર એવું હશે જ. અત્યારે એકુકું તો લગભગ ઘરે નીકળે, માતાજી નો હોય ને સારું, પણ કારણ કે આપણે ઉપાડા એવા લીધા છે ને એટલા માટે. એટલે ગાય આધારિત ખેતી તરફ આપણે જવું જોઈએ. 5-10 વર્ષ પછી ગાયું મળશે નહીં કોઈને. હા, એ દુનિયાને ખબર. હું આપણે ભારતવાળા જ કેમ નહીં, આખી દુનિયાનો એના ઉપર આજ ફોકસ થયો. અને હા, હમણાં વચમાં એવો માહોલ 10-20 વર્ષ એવો આવ્યો તો ઘી ન ખવાય ને આમ, અને હવે WHO એ પાકું કરીને કહી દીધું તમે ઘી ખાઈ શકો છો ને 20-25 વર્ષ સુધી ભેંસના દૂધનું ઘી ચાલે તમારે, એમ એ સારું છે. પણ આજીવન ગાયનું ઘી ખાવ કોઈ દી કાંઈ થવા નથી. WHO એ કહી દીધું, કારણ કે એ કહેતો જ માની આપણે તો અંગ્રેજોએ મારી દીધા ઇન્જેક્શન બે બાજુ. આપણી ઋષિ પરંપરા વેદ કે એ તો ઘડીકમાં મગજમાં ન હોય તો આપણે એની વાત કહીએ, એને કીધું છે.